મિત્રો, કેમ છો? તો આવી ગયો છે એકદમ નવો જ વીડિયો લઈને. તો મિત્રો, આવ્યા હતા અમદાવાદ અમરાઈવાડી. તો એકદમ વર્ષો જૂનો અમારે એક બાપુ જોડે સંબંધ છે, વિષ્ણુનાથ બાપુ જોડે. તો મિત્રો, ઊભા છે એકદમ, તમે જોઈ શકો છો પોસ્ટ ઓફિસ. તો આજે એમને મળવા જવું છે, તો થોડી જ વારમાં જઈશું એમને મળવા માટે. હાય મિત્રો, કેમ છો? તો આવી ગયો છું ભાઈ અમદાવાદ અમરાઈવાડી પોસ્ટ ઓફિસના સામે, જે વર્ષો જૂનો બાપુ જોડે મારે સંબંધ છે. તો તમે જોઈ શકો છો ભાઈ, જગ્યા પર આવી ગયો છું. તો એકદમ માતાજીનું મંદિર છે અને બાપુની મઢી છે. ત્યાં અમારે વર્ષો જૂનો સંબંધ છે. તો અમદાવાદ આવવાનું થાય, અમદાવાદ આવ્યા હોય, અમરાઈવાડી આવ્યા હોય તો બાપુની મુલાકાત સો ટકા કરીએ છીએ અને માતાજીના દર્શન કરવા પણ અમે આવીએ છીએ. તમે જોઈ શકો છો, હેતલ પણ મારા સાથે છે અને તમે સામે પણ જોઈ શકો છો, પેન્ટિંગ પણ બનાવેલું છે. તો આ પેન્ટિંગ દસ વર્ષ પહેલાં મેં મેં પોતે જ બનાવ્યું હતું, કેનવાસ પેન્ટિંગ બનાવેલું છે મિત્રો. તો આજે પણ મારી યાદ રૂપે અહીંયા એક પેન્ટિંગ બાપુને આપેલું છે. અને આજે ખરેખર બાપુ જોડે આવ્યા તો ખરેખર બાપુના આશીર્વાદ લીધા, બેઠા અને ખરેખર ખૂબ જ જૂની વાતો પણ કરી. બાપુ જય ગુરુ મહારાજ. તો બાપુ જોડે બેઠા છીએ મિત્રો. તો ખરેખર અમદાવાદ આવવાનું થાય તો ક્યારે પણ એવું બન્યું નથી કે બાપુની મુલાકાત કરી ના હોય, તો સો ટકા અમે આવીએ જ છીએ. અને આજ તો હેતલ પણ મારા સાથે જ છે. તો તમે જોઈએ એ પ્રમાણે અમારો એકદમ જૂનો સંબંધ હતો બાપુ જોડે, પણ આજે પણ આજે અમદાવાદ આવવાનું થાય છે અમરાઈવાડીમાં પોસ્ટ ઓફિસના સામે, તો આજે પણ અમે બાપુને મળવા આવીએ છીએ અને એમના જોડે બેસીએ છીએ, આશીર્વાદ લઈએ છીએ મિત્રો. તો ખરેખર ખૂબ જ આનંદ થાય છે. તો અમદાવાદ આવ્યા હતા, હેતલ પણ મારી સાથે હતી, તો બાપુને મળ્યા તો ખૂબ જ આનંદ થયો. તો મિત્રો, આજનો મારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો ખરેખર મારો વીડિયો તમને ગમ્યો હોય તો સો ટકા કોમેન્ટ કરજો, મારા વીડિયો લાઇક કરજો, ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.